હું સીએ પર્વ પાઠક છે. મારે જોબ કરવી છે એઝ એન ઇન્વેસ્ટમેન્ટ બેન્કર.
મારું નામ સીએ જલતી વૈદ્ય છે અને હું એસેટ મેનેજમેન્ટમાં જવા ઈચ્છું છું. મારું નામ ગરિ સીએ ગરિમા વૈદ્ય છે અને હું ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર બનવા માગું છું.
સીએ સીએ માનસી ઠક્કર અને હું પ્રેક્ટિસ કરીશ અને પ્રોબેબલી મારો વિચાર છે કે હું ઇન્ટરનેશનલ ટેક્સેશનમાં આગળ વધીશ.
મારું નામ સીએ ધર્મી સંજય ચંદન છે અને ફ્યુચરમાં હું કોસ્ટ મેનેજર તરીકે કરવા માંગુ છું.
મારું નામ સીએ હિમાંદ્રી બોઘરા છે અને હું ઇન ફ્યુચર જોબ કરવા માગું છું ઇન્વેસ્ટમેન્ટ બેંક.
મારું નામ ક્રિષ્ના દીપેશ દયાણી છે. હાલમાં પ્રેઝન્ટમાં હું બે ત્રણ વર્ષ જોબ કરવા માગું છું. ત્યારબાદ મારા હસબન્ડ પણ સીએ સીએ છે, તો એના ફર્મમાં જોઈન કરવા.
મારું નામ સીએ તેજલ મજેઠિયા છે અને હું પ્રેક્ટિસ કરવા માંગુ છું.
મારું નામ સીએ સોની ઠક્કર છે. હું પહેલે જોબ કરી, એક્સપિરિયન્સ ગેઇન કરીને પછી પ્રેક્ટિસમાં જવા માંગુ છું.
મારું નામ સીએ વિજય ઠક્કર છે. હું ઇમિડિયેટ પાસ્ટ ચેરમેન છું ભુજ બ્રાન્ચ ઓફ W I R C of આઈસીએઆઈનો. દર વર્ષે બે વખત સીએની એક્ઝામ્સ યોજાતી હોય છે. એમાં આ વખતે જે સીએની એક્ઝામ્સ યોજાણી એનું બહુ જ સારું રિઝલ્ટ આવેલું છે. તો એ જે સીએને રિઝલ્ટ આવ્યું એમાં જે પણ વિદ્યાર્થીઓ ભુજ સેન્ટરમાંથી ઉત્તીર્ણ થયા એ બધાને welcome કરવા માટે અને એનું ફેલિસિટેશનનો આપણે પ્રોગ્રામ યોજ્યો હતો. ઓમ કન્સિડર કરીએ તો આ વખતે સીએ ફાઇનલમાં જે ફર્સ્ટ ઓલ ઇન્ડિયા રેન્ક હતો એને કંઈક એટી થ્રી પર્સન્ટેજ આવ્યા છે અને સીએ ઇન્ટરમીડિયેટમાં around eighty nine point sixty percentage first rank all India આવ્યો છે. હવે ભુજ સેન્ટરના રિઝલ્ટની વાત કરીએ તો આ વખતે ટોટલ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષામાં અપિયર થયા હતા એમાંથી થર્ટી પર્સન્ટ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે, જે એમ કહી શકાય કે આ વખતનું ઘણું સારું અને બહુ વધારે રિઝલ્ટ છે. અને જે ભુજ સેન્ટરમાંથી આ વખતે ટોટલ સિક્સટીન એટલે કે સોળ વિદ્યાર્થીઓ ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ બની અને બહાર આવેલા છે. તો હવે એ બધાને અમે કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માટે અને એમનું સત્કાર કરવા માટે અમે આ કાર્યક્રમ યોજ્યો હતો. હવે એના માટે હું એમ કહીશ કે આપકો જીવન કા યે પલ મુબારક હો, આપકો ये आपने ये गौरव भरा पद हासिल किया, वो आपको मुबारक हो। Thank you very much.
મારું નામ સીએ કૃષ્ણા દીપેશ દયાણી છે. મેં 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 બે હજાર ચોવીસમાં એક્ઝામ અપિયર કરી હતી, જેનું રિઝલ્ટ જુલાઈ અગિયાર જુલાઈના આવેલ છે, જેમાં મેં સીએ પાસ કરેલ છે. સીએનો કોર્સ એવો છે કે જે ડેડિકેશન અને ડેડિકેશન અને સપોર્ટ માંગી લે છે અને ખૂબ મહેનત પણ માંગી લે છે. મારું જ એક્ઝામ્પલ આપું તો મેં મેં બે હજાર અગિયાર બારમાં સીએનું કોર્સ ચાલુ કરેલું હતું, પરંતુ બે હજાર વીસમાં હું ઇન્ટરમીડિયેટ પાસ કરી ગઈ, પણ સીએ ફાઇનલમાં હું ઘણી વખત ફેલર થઈ છે. પરંતુ મેં પેશન્સ અને ધીરજ રાખીને મેં સતત મારી કન્ટિન્યુ મારી મહેનત ચાલુ રાખી. પ્લસ એમાં મારા ફેમિલી, મારા મમ્મી પપ્પાનો ખૂબ જ સપોર્ટ રહ્યો. ત્યારબાદ મેં બે હજાર એકવીસમાં મેં સીએ ફાઇનલ પર એક્ઝામ અપિયર કરી, ત્યારે મેં મેં ફર્સ્ટ ગ્રુપ આપ્યું હતું. એના પછી મારી સગાઈ થઈ. સગાઈ પછી મારું સીએ ફાઇનલનું ફર્સ્ટ ગ્રુપ ક્લિયર થયું. પછી મારા મેરેજ થયા. મેરેજ થયા પછી મારું સેકન્ડ ગ્રુપ સીએ ફાઇનલનું પાસ થયું, જે હમણાં રિઝલ્ટ આવ્યું તે. તો આમાં મારો મારા મમ્મી પપ્પાનો પ્લસ મારા હસબન્ડ પણ સીએ છે, એનો પણ ઘણો સપોર્ટ રહ્યો. એઝ અ ટીચર તરીકે મને બહુ જ સપોર્ટ આપ્યો. મેરેજ લાઈફ પછીની એક્ઝામ આપી આવી ટફેસ્ટ, થોડીક અઘરી થઈ જાય, પણ મારા સાસુ સસરા, મમ્મી પપ્પા, મારા ભાઈ, મારા હસબન્ડનો ખૂબ જ સપોર્ટ રહ્યો. એના સપોર્ટથી, ડેડિકેશનથી અને પેશન્સ લેવલ જાળવી રાખવાથી આજે હું અહીંયા સીએ તરીકે સફળતા મેળવી છે.
ભવિષ્યમાં.